ગ્રીન ફ્યુચર માટે ભારત પ્રતિબદ્ધ. દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સૌર મહોત્સવમાં પ્રધાનમંત્રીએ આપ્યો વિડીયો સંદેશ. આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનને આપી શુભકામનાઓ. કહ્યું, પૃથ્વીને એક વધુ સારો ગ્રહ બનાવવા મળશે મદદ. સેમિકન્ડક્ટર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ફોકસ. ગુજરાતને સેમિકન્ડક્ટરનું હબ બનાવવા પ્રધાનમંત્રીની સિંગાપુર મુલાકાત બનશે સીમાચિહ્નરૂપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સેમિકન્ડક્ટર ઉદ્યોગની અગ્રણી કંપની એઈએમ હોલ્ડિંગ્સનું કર્યું નિરીક્ષણ. ભારતીય ઇન્ટર્ન વિદ્યાર્થીઓ સાથે કર્યો સંવાદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને સિંગાપોરના પ્રધાનમંત્રી વચ્ચે દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે ડિજિટલ ટેકનોલોજી, આરોગ્ય, મેડિસિન, કૌશલ્ય વિકાસ ક્ષેત્રે કરાર. સાથે સિંગાપોરમાં ખોલાશે ઇન્વેસ્ટ ઇન્ડિયાની ઓફિસ. રાષ્ટ્રીય શિક્ષક દિવસની ઉજવણી અંતર્ગત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દેશભરમાંથી પસંદગી પામેલા 82 શિક્ષકોનું રાષ્ટ્રીય પુરસ્કાર આપી કરશે સન્માન. અમરેલીના ભાડડાપરાની પ્રાથમિક શાળાના ચંદ્રેશ કુમાર બોરીસાગર અને આણંદના વડદલા ગામની હાઈસ્કૂલના વિનય પટેલની રાષ્ટ્રીય શિક્ષણ પુરસ્કાર માટે પસંદગી. શ્રેષ્ઠ મનુષ્યના નિર્માણની જવાબદારી શિક્ષકની હોવાનું જણાવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. રાજ્યમાં વિશિષ્ટ પ્રતિભાશાળી 28 શિક્ષકોને અપાયા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષકોની કાર્યનિષ્ઠાની કરી સરાહના. દક્ષિણ બાદ ઉત્તર ગુજરાતને ધમરોળતો મેઘો. મહેસાણામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ. મોઢેરા રોડ ઉપર આવેલી કાવેરી સ્કૂલમાં પાણી ભરાતા બાળકોનું કરાયું રેસ્ક્યુ. ગોપીનાળું અને મામલતદાર કચેરી તરફ જવાનો માર્ગ પાણીમાં ગરકાવ. પેરિસ પેરાઓલિમ્પિકમાં ભારતનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન. 5 ગોલ્ડ સાથે મેડલ ટેલીમાં ભારત 13મા સ્થાને. આજે એથ્લેટિક્સ, તીરંદાજી, શૂટિંગ, પાવરલી અને માં વધુ મેડલની આશા. સતત બીજા દિવસે ભારતીય શેર બજારમાં ઘટાડો. બીએસઈનો સેન્સેક્સ 151 પોઈન્ટ ઘટીને 82,201 પર, તો નિફ્ટી 53 પોઈન્ટ ઘટીને 25,145 પર બંધ. આઈટીના શેરોમાં ઉછાળો. સોના ચાંદીના ભાવમાં નોંધાયો વધારો.